તું જેલ ને કાં ભાઈ મોદી સાહેબ ને મત દો મોદી સાહેબ ને મત દો મોદી સાહેબ ને મત દો આ કડવો અનુભવ થયો મેં તું અમારે સરકાર આવી કે લેવા દેવા દે અમારો મુદ્દો ડોક્ટર હરેશભાઈ અને ત્રીસ વર્ષ પહેલા આ બીજો કડવો અનુભવ છે ત્રીસ વર્ષ પહેલા મારી દીકરી પાંચ રૂપિયા વિના મરી ગઈ દવાખાનામાં એલજીમાં એ સરકારી જતું તારે મોદી સાહેબ નહોતા તારે બીજા કોક હતા એ વાત કરતા ને તમે તમારું કામ કરો અમે મારું કરી બેજા કરવા અનુભવ થયા છે આ હું જે લડ્યો એ મારી બેન માટે નથી લડ્યો નાના માણસો માટે લડ્યો ગુજરાતના મારી બેન તો હાજી થઈ જાય માનો ને પંદર મારે શું લેવા ઓછી પડવું જોઈએ પણ મેં જોયું બધું તંત્ર ખરાબ હતું અને જ્યાં સુધી નઈ ખબર ને ત્યાં સુધી પડી જઈશ ખબર અમે આ કરી હમણાં મમા બીજું જવાબ તો આપો પણ કેવું તો પડશે જ નથી કે અમારી ભૂલ છે તમારું સત્ય નાશ કરી નાખશું અમે અને ઘટવી જ્યારે સત્ય હાલતો હોય ને એટલે એમાં પડે ને સત્ય પડે એટલે પૂરું થઈ જવું માન લેવું તમારે પછી એક ડોક્ટર સાહેબ મારું ભૂલ કાઢે છે મારી હિસાબ કે મારી પાસે એમ ની છે સાહ કરીને એ ડોક્ટર એમ કહેતા હતા ગગાબા ગઢવી તમે ત્રણ ત્રણ લાખ રૂપિયા લો છો તો અમે તમને કોઈ દી પૂછું તમે પૈસા ઓછા કરાવો ડોક્ટર પાસે મેં તું મેં કરાવ્યા છે એ બિલ તો આ પરા પીપળીને હાયર સમજાય પડતું ભાઈ ગઢવી અમારી ગૌશાળામાં નોકરી કરે છે તો અમે આપશું મેં તો ખાલી ઓછા કરાયો અમારો વાંક છે અને ડોક્ટર સાહેબ ને મારો હિસાબ માં કે મેં તને કોઈ દી પૂછ્યું તારા અંજન કેટલા પૈસા છે તમારો કેટલો પગાર છે કોરોનામાં મેં મારા બેંક બેલેન્સ ખાલી કર્યા હતા તે કોકના બેંક બેલેન્સ ખાલી કર્યા ડોક્ટર સાહેબ કોકને ચીરી નહીં ખાતા તમે અમે તો સરકારે ડોક્ટર સાહેબ સલાહ ન અપાય એને ખાલી એમ જ કે અમારી ભૂલ છે આવી સલાહ આપે છે દુઃખની વાત છે પણ અમારે કરવી પડશે મને કે ત્રણ લાખ રૂપિયા મેં હિસાબ આપ્યો કે હું ત્રણ લાખ રૂપિયા માની લો લઉં છું ત્રણ લાખ લઉં છું એટલે પંદર પ્રોગ્રામ થાય મારે એટલે પચાસ લાખ રૂપિયા ત્યાં મહિનાના બાર મહિના છ કરોડ રૂપિયા થાય એટલે વીસ વર્ષથી પ્રોગ્રામ કરું પણ દસ વર્ષ ગણી એટલે સાઠ કરોડ રૂપિયા મારી પાસે અત્યારે હોવા જોઈએ તો ડૉક્ટરની વિનંતી કે તું મને ખાલી છ કરોડ રૂપિયા આવે બધું તું મારું લીધા જા હેઠ સાલા આવું ગઢવી આમે પડો છો તમારો નખો નીકળી જાય છે એટલે મારી પાસે હિસાબ માગે હિસાબ તો હું તારી પાસે માગી તારો પચાસ રૂપિયા પગડ તારી પાસે કેટલી પ્રોપર્ટી મારે જોવાનું રહે સારું કામ કરવા જેવું નથી આ દુનિયામાં બોલો હું કરીશ કારણ કે મારા બાવન વાળા થયા ભાઈ આઠ વાળા પછી સાઠ વાળા થાય પછી જીવો ન જીવો શું ફેર પડે પણ આઠ વરામાં સારું કા ગમે એક આધું કામ તો કરી જ નાખવું હોય અને ગઢવીજી ની માયા પણ સમજી ગયા ને આપો મારા મિત્ર પ્રવિંદાન ગઢવી બેઠા એ પાછા મારા નાનો ભાઈ છે અને ચાણ પ્રેમી છે હો એ ગેરંટી આપું મારે કંઈક તકલીફ પડે ને તો એક જ એવો ગઢવી છે પ્રવિંદાન ગઢવી ઉલીને પડે એવો એ પાકા ભાઈ એક એ તો પાકા ફોન કરો એટલે હાજર થાય એવો મળદ માણસ છે પ્રવિંદાન ગઢવી અને આ મારા અનુભવ બોલે છે એટલે ભણવર્ધન ગઢવી ને તારીનગર તો બધાએ આપણે ચાર સમાજ પ્રેમી છે ને જમે છે એ સૌથી મોટી વાત છે ભાઈ છે અહીંયા રાંબેની વાત થાય એવું નથી કારણ કે એક હજાર આઠ છે પણ મગજ એટલે બે હજાર આઠ થઈ જવાય મગજજા હોજે રાંભેહ બે હજાર આઠ વાત છે પણ કરવી પડશે હું આ આપણી અદ્ભુત જ્ઞાતિ છે કઢવી આપણે શિવ પાસે હતા આપણે થોડાક આળસુ સિંહ એ પાકા પાસે છે હું દાખલો આપું શિવ તપસ્યા કરવા જાય ને અને આંખ ખુલે શિવની દસ લાખ વર્ષ થઈ ગયા હોય આખી તપસ્યા શિવની હતી મેં એકવાર તપસ્યા કરવા શિવ ગયા આંખ ખૂલી તો દસ લાખ વર્ષ થઈ ગયેલા ઘરે આવ્યા તો ગઢવું સુતેલા ખાંટલામાં એટલે શિવે પૂછ્યું કે કોણ હતું છે પાર્વતી કે આપણું ચારણ કે ક્યાર ન હોતો તમે ગયા તાર ન હોય કે દસ લાખ વર્ષથી હું તો સાય કે હા તો કે ક્યારે ઉઠશે કે હજી તમે કાંટો આંઠો માર્યા હોય કે શિવની તપસ્યા કરતા આપણી ઊંઘ જાય હતી આપણે આરામ કરો એ કોમ છે ટુકડી વાત છે અને આપણે તમે શું માનો છો ભગવાન એકદી નક્કી કર્યું પાવતીજીને કીધું છે કે જેટલા આપડે પાસે જે સાધનો છે જે આપણે છે કોઈ કામના છે નહીં પાવતીજી કે કોણ કોણ કે બો કઈ કામ કરે છે બેટી બેઠો ખાય છે બીજું આ નાગ ફૂફાડા અમારે જે કઈ કામમાં નથી આવતો ત્રીજું આ પોટસિયો આપણે એક જ વાર બેઠા એની માથે પછી બેઠા જ નથી કે ચોથું આ ભૂત કે આ કૈલાશમાં ફરે છે પાંચમો કે આ ચારણ સુતો જ શાંતી બોલો કોઈ કામના છે જ નઈ કે

ઘટ્યું કે બાપુજી તમને શું લાગે હું નીચે દુઃખી થઈશ ને બહુ મહેનત કરીશ તમને લાગે એ નહી કીધું એટલે જવાનું ત્યારે ગઢવી કીધું હું એકલો ના જવું મારી માને બોલાવો મારી મા તો હું જવ અને અજોની સજોની સાસીને બેઠી ઉદાસી ની આશીની સરૂપા વિરૂપાચુ રૂપાચુ ચઢી કમંખા શંકા શંકા કહાની હરિકાર શબ્દ નિરાકાર બાની આવી ભગવતી પ્રગટ કીધું જા નીચે બાપ કેસે તારે જવું પડશે તારે ગઢવીએ કીધું કે એકલો ના જાવ તું આવ્યો હું જોઉં અને માએ કીધું કે તું નીચે જા આવું એક નહીં પણ નવ લક્ષી રૂપ લઈને તારા સમાજમાં આવીશ તું મને જે રૂપમાં યાદ કે જે રૂપમાં આવીને ઉભી રહીશ અને આવ્યો અચાણ ક્યાંક એક ક્યાંક દસ ક્યાંક સાત ક્યાંક પાંચ ક્યાંક ત્રણ ક્યાંક બે આવી જ ઉપર ગઢ થવા બનાવી અને ગઢવી તમે જો આપણે ગઢવીને ભૂત ન વર્ગે એ ઓળખી જાય સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળી જાય આપણે સ્ટાફમાં આવી આખલાન ભૂત ને હેરુન પોઠિયાન આપણે ઉપર હતા

અને ચૌદ કલાક એક જ ન્યૂઝ આવ્યા હતા કે આપણા ગઢવીના ન્યૂઝ વાળાને થેન્ક યુ કહું છું કે મારો અવાજ તમે ગુજરાતી પબ્લિક સુધી પહોંચાડ્યો આ ન્યૂઝ છે આપણું કોઈ ચાણનો અવાજ તો પહોંચાડ્યો એટલે બધા શાંતિ રાખજો અમને રાજકીય મુદ્દો બનાવતા ને આરામ ખોરો તમારો નખો જ નીકળી જાય છે ગઢવીને તે અવાર હલવાડતા નહીં આમ તો ગઢવી હલવાય જ નહીં આપણે ચોખ્ખું પાડી દેવા હાલો એટલે આપણને લઈ જાય છે દુઃખની વાત છે પણ મારે કરવી પડશે જીવનમાં મારો દીકરો છે અરે આવ્યો આજ પહેલી વાત છે અહીંયા બેટા પુરખડાપુ સમાજની દસમાની પરીક્ષા આપીશ છેલ્લું પેપર હતું મને પપ્પા તમે મને લેવા આવજો હું એક વાગે આવી જઈશ સ્કૂલ માંથી દોઢ વાગ્યો પણ આવ્યો ને આવશે પણ આવ્યો દોઢ મને કે પપ્પા હું એસી ટકા લાવું તો મને શું લઈ દઈશું એસી ટકા નહીં ખાલી તું પાંચ વિષયમાં પાસ થઈશ ને તો તું માગીશ હું તને લઈ દઈશ કીધું કારણ કે હું એક વિષયમાં પાસ થયેલો છું તું ખાલી મારો તો ઓકે ની વાત છે દસ વર્ષે આદિક્રમ જન્મ થયો સાહેબ હું બહુ રાજી થયો હતો દસ વર્ષ થી આવ્યો તું તું જતો ને હા પૂછલી વાર દસ વર્ષ રે દીકરો આવ્યો હું ખુશ થઈ ગયો હું જો મારા દીકરા જોવા માટે નર્સ મારા દીકરાને હાથ હાથમાં લઈને ઉભેલી બીધું બેન બતાવો મારો દીકરો બતાવો મને કે બાપુ એક હજાર રૂપિયા આપો તો બતાવું કે બીધું બેન એક કામ કર તું મને પાંચસો રૂપિયા આપી દીકરો તું રાખી કીધું ભાઈ મારે શું કરે લાય મારો છોકરો મને કે બાપુ હું ખુશી ના માગું છું હું તારો બાપ કોક ને હુશ લઈને આવ્યો છું દઈ દીધો તરત અને મેં હમણાં સાયકલ લઈ આપી નાની હા નાની સાયકલ એટલે ફેરે પછી એ સાયકલ માંથી હું ખુદ બેઠો પછી મેં પૂછ્યું મેં તારી નાની સાયકલ માંથી હું બેઠો છું કેવો લાગુ છું પછી મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા તમે એવા લાગો છો જાણે બહુ ચોર મારા કુકડા માથે મહેસાસુર બેઠો એવો લાગે મહેસાસુર કીધો કઈ વાંધો નહીં હું મને એક કે પપ્પા મારા તેજમાં તમારે મજાક કરો મેં બેટા ધંધો છે બેટા અમુક સહન કરી લેવાનું આટલી દુનિયા સહન કર તું મારો દીકરો છું સહન કરતા શીખો સહન કલાકાર છે ને ભાઈ બહુ પીડાય છે કલાકાર સમજી દમ નથી હું ઘણી વાર એમ કેતો હોય એ મારી મજાક છે કે આમાં રોકાણ ખરું એક જોડી કપડાં પહેરીને લાખ રૂપિયા નક્કી કર્યા હોય ન આપે તો મારું જાય શું કોઈ રોકાણ તો છે ને પણ એવું નથી સાહેબ કલાકાર તો પહેલાં હારો બાપ નથી બની શકતો કલાકારના દીકરાને દીકરા બેન કોઈ નીકળ્યો દાખલા ખરા એ દીકરા ફરવા લે નીકળ્યો ખરા દાખલા હારો બાપ નથી બને તો કલાકાર હારો ભાઈ નહીં બને ચાર મહિના આગો અમે તારીખ લીધું અમને ખબર નહીં અમારે બેન ના દીકરાના લગ્ન આવવાના છે અહીંયા પાણીના લગ્ન અમે કોઈક નહીં ગીત ગાતા હોય છે કલાકાર વ્યવહારમાં નથી બોલો હવે વાળાને અમે જઈ શકતા નથી પ્રોગ્રામ લઈ જ હોય કલાકાર તહેવારમાં નથી ભાઈ દિવાળી હા તે મેઠમ ને અમે હોળી છે ને આ ધૂળેટી છે ને ચા ભાઈ અહીંયા બેઠા બહુ અમારે ઘેર ન જવું જોઈએ હાલો તહેવારમાં અમે ઘેર જતા દુઃખની વાત છે બહુ દુઃખી છે અમારો ક્યાંય પણ પ્રોગ્રામ હોય અમે એમ કહીએ કે અમે નહીં આવી શકીએ કેમ નહીં આવી શકો અમારા માસી મરી ગયા છે નો ચલાય તમારા બાપ બોડ વાગી ગયા છે આવું જ પડશે એટલે મારે જવું જ પડે મારે માસી ભલે મરી જાય જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સર કાંઈ કે મારે માસી મરી જાય એટલે માસી તો બેના હરખા હોવા જોઈએ તમારી માસી માસી મારી માસી રાશિ આવું કેવું ફૂકરી વાત છે કરવી પડે અને આપણો અમારી તારીખ કેન્સર થાય જો અમે તારીખ ક્યાં લીધી હોય બે મહિના અગાઉ અને એ કે અમારે આવી તકલીફ થઈ જશે ડાયરેક્ટ કેન્સર અમારા પૈસા જ્યા જ

કરીને કોઈ કોઈ ભક્તિ ભક્તિ કરતો કરતો ભગવાન પ્રસન્ન થાય એ પાક્કા પડે છે પણ અડધી ભક્તિ કરીને મળી જાય તો એનું શું થાય એનું એ તો મળી ગયું પણ નહીં અડધી ભક્તિ કરીને મળી જાય એને બીજા જન્મમાં ભગવાન એવો અદભુત અવતાર આપે છે બહુ સુખી ખાંદન બહુ મોટો માણસ બનાવે છે એમાં જો થોડી ઘણી ભક્તિ કરી લે ભગવાન નીતિ બેડો પાર થઈ જાય પણ કરી શકતો છે નહીં અડધી ભક્તિવાળાને ફળ આપે છે એને કોઈ સંત બનાવે છે કોઈ મોટો માણસ બનાવે છે એ પૂરી કરી લેવાની મુદ્દો આવે છે અને આજનો મુદ્દો એ છે કે ઘણા બધા કલાકારો છે એટલે હું પાંચ મિનિટ ખાલી બોલીશ કારણ કે સાધુ સંતોને પણ ઉતાવર છે અને એટલે એટલે મારે ઉતાવર છે આખી આ દુનિયામાં હું શું આવ્યો ને મને ખબર જ નથી કે હું દુનિયામાં શું લેવા આવ્યો છું ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા વળી પાછો ડાયરા માં જો પૈસા આવ્યા ઘરે આપ્યા વળી પાછો ડાયરા માં જો પૈસા આવ્યા ઘરે આપ્યા હું તો ઘરે ખાતોય નથી તો હું ઘરે શું લેવા પૈસા આપું છું કોઈ મજૂર છું ધારીઓ છું એનિમલ છું હું શું કોણ હું શું લેવા દુનિયામાં આવ્યો છું કોકના માટે તે મારે કંઈ કરવાનું જ નહીં મારી કોઈ ઈચ્છા હશે જ નહીં પણ સબ નથી પૂરી થવા તું પરિવાર ઘણા બધી મારી થયું છે માણસ હરેક માણસ કોકના માટે આવે છે આયા પોતાના માટે નહીં બેન માટે દીકરી માટે ભાઈ માટે મા માટે બાપ માટે પોતાના માટે માણસ કઈ કદી હકતો જ નથી કોકના માટે આવવું પડે છે એટલે દુઃખની વાત છે પણ કયો પછી કેમ આવું જો હમણાં હું જોયું છે ગોળી દવાખાને હું જોયું ને ડૉક્ટરે મારું અપમાન કર્યું મને કે ભાઈ ભાઈ જાઓ વારો આવશે ત્યારે વારો આવશે મેં જોયું હું કલાકાર છું તી મને કંઈક દાવડ્યું સમજી ગયા જો ને ત્યાં ઊંઘમાં જોતો ને કે આ કારો કાળો મેં જોયો છું ચા ચા કે ભાઈ ભાઈ કે મેં કીધું ભાઈ શું વાત કરો કલાકાર શું પણ મારા દીકરો કોઈ વાતે ન માને પંદર થી કરો કરોડ ભરી કલાકાર મારા દીકરો ને કે અમારી હાલત કરે જ નહીં દુઃખ વાત છે સાહેબ ઘણી દુઃખ વાત છે પણ એકાદી લાઈન માની સંભળાવવા પણ તમને કોનાથી તમારું હાલતું હોય છે એ મુદ્દો છે હા કોક તો છે કે આપણને પાંચ છ જોક્સ આવડે છે પણ કોક શક્તિ તો ધક્કો મારે જ છે ને કાંઈ સુધી આપણે પહોંચી નહીં એ ભગવતીને સાહેબ આપણું હાલે છે મુદ્દો એ છે લેખાદી લાઈન মোগগল নি কৃপা টি মরে আজ পোপার পাগল কৃপা ম મારે કો આજ મન મળી છે મારી મોગલની કૃપાથી આજ મન સંચાલન કરે છે એક લાઈન છે બહુ સુખી છે નું કારણ હોય તો માત્ર આપડી સોનભાઈ માં એકાદી લાઈન કે अन आयल एक आब न टो एनल हा चोह मारो अन आयल एक आइ न टो बट बचन व्यवार न मारी ओला त राजवाट बचल